માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલમાં હજારો લાખો કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓ ચૂંટણીમાં ફરજ માટે તૈનાત થશે. આવી સ્થિતિમાં આ લોકો પોતાની ફરજ છોડીને ચૂંટણીમાં મતદાન કરવા ઘરે જઈ શકતા નથી. આવા કર્મચારીઓ માટે ચૂંટણી પંચ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરાવે છે, જેના ભાગરૂપે રાજકોટમાં આજે સરકારી કર્મચારીઓનું પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસ ચૌધરી હાઈસ્કૂલ ખાતે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની કામગીરી હાથ ધરવામાં આવશે. શહેરમાં 8040થી પણ વધુ કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે.
ચૂંટણી પંચ દ્વારા છે તે ચૂંટણીમાં છે તે દરેક મતદારો છે તે મતદાન કરી શકે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, કારણ કે લોકસભાની ચૂંટણી છે તે નજીક આવી રહી છે, જેના કારણે છે તે સરકારી કર્મચારીઓ છે તે પોતાની ફરજ ઉપર અને જે કહી શકાય કે સુરક્ષાના ભાગરૂપે છે તે પોલીસ કર્મીઓ છે તે તૈનાત કરવામાં આવશે, જેના ભાગરૂપે તે લોકો છે તે મતદાન કરી શકે તે માટે છે તે બેલેટ પેપર દ્વારા છે તે મતદાનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. અને જેના ભાગરૂપે છે તે રાજકોટમાં 2 દિવસીય છે તે મતદાનનું છે તે આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના જે અલગ અલગ વિસ્તારોમાં છે તે મતદાન બેલેટ પેપર ઉપરથી છે તે કરવામાં આવશે અને સાથે જ તે સરકારી કર્મચારીઓ હોય કે પછી જે ચૂંટણીમાં ફરજમાં જે ભાગ ભજવતા કર્મચારીઓ હોય કે પોલીસ કર્મીઓ છે તે હાલ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે અને બેલેટ પેપર આધારિત છે તે મતદાન કરવામાં આવી રહ્યું છે. 2 દિવસમાં છે તે 4080થી પણ વધારે કર્મચારીઓ છે તે મતદાન કરશે અને પોતાના મતનો છે તે ઉપયોગ કરશે, કારણ કે જે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ચૂંટણી પંચ દ્વારા છે તે વધુમાં વધુ મતદાન થાય અને મતદારો પોતાના મતનો ઉપયોગ કરી શકે તે માટે છે તે એ તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના કારણે છે તે બેલેટ પેપર આધારિત છે તે મતદાનની કામગીરી છે તે હાલ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ રાજકોટમાં મતદારોનું દિલ જીતવા